રિવર્સ પણ હાલે. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને આપણી ચેનલમાં સ્વાગત છે, આપણી ખેડૂતની ચેનલમાં. અને આજે આપણે મિની સનેડો દેશી જુગાડ જે મીંદડા હાંકીએ અને આપણી ખેતર બહુ સુકાઈ ગયું હતું, એટલે બેહવામાં પણ કેવરાવતું હતું બહુ. એટલે આપણી આ મીંદડા નાખીએ સનેડામાં અને હાંકીએ એટલે બેહે ઠાવકા ને બલુંગિયા છે એ સરખા ન બેહે, ખેતર કડક થઈ જાય. એટલે વરસાદ બહુ વરિયા રાખ્યો એટલે ખેતર હાવ માથેથી કહે ને આપણી ભાષામાં કે ધબડાઈ ગયું હતું. એટલે જે આ મીંદડા હાંકીએ એમાં કાયદેસર જે આ પેલી ખરે આકલ છે, આ પેલી ખરે આકલ છે. ને અટાણે જે આમાં પાછું મેળવીને રાખ્યું બીજી ખેરામાં, જે આ કાંઈક કાંઈક છે ને કઠોર આવે જાય ને આ પાછું નહોતું કાંઈક કાંઈક ઓલા થતું હતું, ત્યાં બીજી ખેરે વાપરી લઈએ એટલે આપણી બલુંગિયા ન મારવા પડે અને ડાયરેક્ટ બીજી ખેરામાં બલુંગિયા જેવું જ થઈ જાય. મીંદડાનું હાકડા ગાળો પકતો કરે નાખીએ એટલે એ તમને બતાવે આગળ હાકડો ગાળો પકતો કઈ રીતના બનાવટ છે એ. તો જો આ રીતના ઢેફા છે, આ મીંદડામાં આવા આવા ઢેફા થાય તો પછી બલુંગિયામાં કેવા થાય, બહુ થાય અને આ કડક થગા હાવ. એટલે આપણે પછી એ રીતના જુગાડ કર્યો આમાં કે એક ફેરે મીંદડા મારે ને પાછો હાકડો ગાળો મીંદડાનો કરે ને પાછો મારી દેવાનો, એટલે બે ફેરે મીંદડા મારી દઈએ એટલે બલુંગિયા જેવું જ થઈ જાય અને ખડ ને બધું લોરાઈ જાય આમાં પાતલામાં હોય અને બલુંગિયામાં એટલું બધું રિઝલ્ટ ન આવે. એ હું તમને બતાવવા. જે આ મીંદડા હે વીસની જારી વાવેતર કરેલ છે આપણી મગફળીનું, અને પાંચ પાંચ મીંદડા ચડાવ્યા તોય પણ આ સનેડો ખીસેલીએ એટલું કઠોર છે તોય પણ. તો આપણે આમાં જે પાણો પણ મૂક્યો એટલું કઠોર છે.
આપણે જેમ મિની ટ્રેક્ટરમાં હાંકીએ એ જ રીતના હાલે આમાં. તાકાત પણ જોરદાર છે. અને જો આપણી આ બોલ ખોલે અને આ મીંદડું છે એ આગા પાછું કરે શકીએ, આ બાજુ કે આ બાજુ જે લેવું હોય. એટલે આપણી પહેલાં આ બે શેડા છે એ થોડા કાંઈ સાઈડમાં લીધા હતા, એટલે આ વેસનો ગાળો છે એ થોડોક વધારે રહેતો હતો. પછી બલુંગિયા હાલે એ નહોતું, ને બલુંગિયા હાંકીએ તો મોટા મોટા ઢેફાના કડપલા પડતા હતા. એટલે પછી આ હે મેરા મેરા ગાળો કરી નાખ્યો, એથી કરીને જો આ મીંદડું હાલે તો પાછું આ મીંદડું હાલે ને પાછું આ હાલે, એટલે ગાળો ન રહીએ. અને પેલી ખરે આકલમાં સહેજ ગાળો પકતો હતો અને આજ ખરે આ ટુકડો કરી નાખ્યો, એટલે બધું સરખું વિખાતું જાય અને પાતળું પણ એકદમ વ્યવસ્થિત રીતના હાલતું જાય ને બધું નોખું નોખું કરતું જાય ખડ ને બધું હોય. એટલે આપણી આ રીતના જુગાડ કર્યો. આપણે મીંદડા મારીને બલુંગિયા મારીએ એને બદલે આ ડબલ વાર મીંદડા મારી દીધા. જે આપણી આ સિસ્ટમ છે, જે આ રીતના એક વૈસલો હોય એ વેલ્ડિંગ કરેલ છે અને બીજા બધા એ આવા સાપડાવાળા બનાવ્યા. એટલે આ રીતના સાપડાવાળા બનાવીએ એટલે આપણે ધારો કે આ વર્ષે વીસની જારી કરી, પછી પાછા વર્ષ આવે તો આપણી કદાચ છવ્વીસની જારી કરવી પડે, તોય પણ આપણી આણે ગાળો સરખો જારીનો થઈ જાય, આકડા પડું થાય એટલે. એટલે આપણી જેથી કરીને કાપીને પાછા મીંદડા ચોંટાડવા ન પડે. એટલે ગમે તે જારી હોય એમાં હાલે. આ રીતના સિસ્ટમ કરીએ તો કોઈ પણ જારી હોય એમાં આ મીંદડા હાલે, એકને એક મીંદડા. એટલે આ રીતના આપણી બનાવટ છે મીંદડાની. એટલે ખાસ બીજું મારે જણાવવાનું છે કે તમે ગમે ત્યારે મીંદડા કરાવો ને તો જો આ ગોલાઈ છે ને, જે આ ગોલાઈ એ આ હેઠેનોથી આ માથે સુધીનું ગોલાઈ લાંબી રાખવાની. જો ટૂંકી રાખ્યું એટલી જ આથી જ ગોલાઈ, તો તમારે છે ને મગફળી મોટી થાય ને તો નહીં હાલે. જેથી કરીને એટલી ગોલાઈ હોય તો મીંદડા બેસે એટલે આ હે હાવ હેઠા અડી જાય, એટલે જે આ પાઇપ છે એ હેઠો અડી જાય, એટલે માંડવીને હાવ પછી હુવરાવી જાય હેઠી દબાય એટલી. એટલે આપણી આ ગોલાઈ થોડીક મોટી ગોલાઈવાળા કર્યા, જેથી કરીને મોટી માંડવી થઈ જાય તોય પણ હાલે. એટલે ખાસ એ ધ્યાન રાખજો મીંદડા બનાવો ને ગમે ત્યાંથી લ્યો તો, અને આવા સાપડાવાળા કરજો અને આ ગોલાઈ લાંબી રાખજો, જેથી કરીને મોટી માંડવી હોય તોય પણ હાલે. અમારી ભાષામાં માંડવી ને મગફળીને બધી કહીએ. એટલે આ રીતના આપણી મિની સનેડો હાલે. અને આની માહિતીને વીડિયો બધી મોકલશે, આમાં કામ કામ સિસ્ટમ આવે એ બધી કઈ રીતના રિવેસ છે, તાગાજ કઈ રીતના થાય, બધી આમાં સિસ્ટમનો વીડિયો મોકલશે આપણી. તો ચેનલમાં જોડાઈ જજો અને આપણી ખેડૂતની ચેનલમાં આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.